બાપા, સોડી ચોકર રહી જઈ, પાણી લેવા જઈ હક બનાવે એ ખબર નહીં પડતી. કલાકની મેલી સમ.
તાર ઠેકાણો પડ્યો કે નહીં નાવાનો?
કોઈ પડે નહીં બુંજો ના, પેલી સોડી પાણી લેવા મૂકી.
ઓહો,
હાય હાય, તું ચોકર જઈ નહીં આઈ?
અલી પોચ ઘરે પૂછ્યું તને તો છઠ્ઠા ઘરે તમારો મેળ આવ્યો હ. લુખ્ખાવાનું લુખ્ખું ગોમ હ, કોઈ નાવા જ નતું દેતું ને.
સાચી વાત હ બુન, ભાભીએ કોઈ જો સંબંધ જ હારા નહીં રાખ્યા ને, કોઈ હરખા મોઢે વાત નહીં કરતું, બોલો.
તાણ હું જીભની હારી હોય તો સંબંધ હારા રોય ને. અમારે એ ના પાડતા તા આવવાનું, પણ તો નેટ નેટ મનાઈને લાયું બાપા.
બુન, અમે પરાણે જાયા હીએ, આ તો ઉપર પડતું આવું પડે. હું કરા, કશી વ્યવસ્થા રાખી નહીં. રાતે હુવાના ઠેકાણે તે કઈ બંધ કાસ કાસ ઘૂસી દેખ દેખ. બસ એક તો તારી વાતોમાં તો પેલી કાસ અંદર ઘૂસી જઈ. શું કલાક ફરી ખોટું થવાનું. અલીએ સોડ્યો, અલીએ રમલી, તૈયાર થઈ કે નહીં? અત્યારે સોડી પહોલી ભરાવાની હ.
આવું ઓલી શાંતિ રાખ ને, તૈયાર તો થવા દે.
હવે એમાં હું તૈયાર થવાનું? હાડી પીન ભરાવતા આટલી બધી વાર
ઓહો, પોતે 5 વાગે હવારના ઉઠી તૈયાર થયો કોઈ નહીં.
થવું જ પડે લગન વાળા ઘરમાં, તાર પછી વારા ના આવે કોઈ આટલી.
હાય હાય, સાચી વાત હો બુન તારી. પણ જોતો ખરી બાપા, ડાગડવાળો ચેવો પડે હોય કન.
એ તો રહેવાનું તાર લગન વાળા ઘર હોય એટલે હું હોય તાર.
કાલે હું તો બાપા બે હાલ લાવી હતી, એકે મળતો નહીં મને તો બે માંથી.
બૂન, માર તો હેરસ્ટાઈલ ખોવાઈ જઈ, બોલો.
આ સોડીને ચાંદનું કીધું હોય કે મને આ ભરી આપ, જોજે ભલેવા વગરનું ભરી આપ્યું હો મને તો.
છી છી, સોડીએ કર્યું આવું. અને પેલી સવલી આખા મલકમાં હોશિયારી મારા માં સોડી પાર્લર કરેલું, કોઈનું કરી આલતી નહીં. એચકોલી એચકોલી માં છે એવું છે ને, મારે કોમ કરવાનું છે, તમે જાઓ, આવું બોલો છો, બોલો.
અરે
હરખો જવાબ નહીં આપતી, બોલો.
ના મેડિકલ ને મૂકી આપી તને મુઈ.
આ તમારે સોડીએ મૂકી છે.
ઓહો, મને કહેજે કે મૂકી આપેલી.
એટલે અત્યારે બધા મુકાવા હે ને, પછી કાલ હોજે ટાઈમ મળશે તો મૂકી આલશે.
મુઈ કાલ હોજે હું કોમ ઉતારું તો આજે હજોનનું.
એ મોઘારે મો મેરો મારો ચકો વીર લાવે રે, એ મોઘારે મો મેરો મારો ચકો વીર લાવે રે.
એ મોઘારે મો મેરો મારો ચકો વીર લાવે રે, એ મોઘારે મો મેરો મારો ચકો વીર લાવે રે, યાચો જો મારો સવી બુન હીરો ઓગણ આયો રે, એ ચોજો મારો સવી બુન વીરો ઓગણ આયો રે.
અલ્યા ચોજ્યા મારો સવી બુન વીરો ઓગણ આયો રે, એ ચોજ્યા મારો સવી બુન વીરો ઓગણ આયો રે.
કે અવસરણ હેડન ભાભી ચમ મોઢું ચડાઈને બેઠો હો?
મોઢું ચડાઈને જ બેહા ને, તમે અત્રા કરો હંતાર.
હું અત્રા કર્યા અમે?
જુઓ ભાભી, વરઘોડો હતો તેના બુનના છોકરાને ઘોડા ઉપર બેહાડ્યો. કાયદેસર તો મારા છોકરાને ઘોડા ઉપર ના બેહાડવો પડે?
સાચી જ વાત છે ને.
જોજો જોજો ભાભી, વાતમાં કઈ હ ખરી?
સાચી વાત.
વાતમાં કશું હોય કે ના હોય, પણ વ્યવહારમાં અત્રા ના કરાય. તમે જિંદગીમાં કદી અમારા કોમમાં આયા હો તો અમે તમારા કોમમાં આવીએ?
હારું હેડો, તાર વ્યવહારની જ વાત કરો હો ને, તમારી થોડી બાકી જ છે પાછળ, પછી અમે જોઈશું તાણ.
યા, વાત તો સાચી હે. હારું હારું હેણો તાર સોડી પ્રસંગ કોણ બગાડો?
નદી કિનારે નારિયેળડી રે મારે.
અલીએ શવલી, આપણા ચકાભાઈ ઘેર તો જમવા નહીં આવવાનું?
હા બોલો. ના ના, અમને તો કોઈ બોલાવા આવ્યું જ છે.
ઈ બહુ બોલાવાનું હાટું હોય, કંકુજી તો આપી હતા ને.
ના ના, કોઈના ઘેર વગર બોલાય ત્રણ ટાણા ખવાતું હશે? તમને આયા તા બોલાવા?
હા તો અમન તો આયા તા હો ભાઈ બોલાવા.
બરાબર, તમને તો તમારો તો વાટકી વ્યવહાર હોય એટલે.
હારું એમાં જમણવાર ચાલુ થઈ ગયો હશે પાછું.
હારું હારું જઈ આવ. એક નંબરની જુઠ્ઠી છે જુઠ્ઠી. કોઈ એને કીધું હોય તો તોય ટાઈમ જઈ આવશે, પડીને તાલ લેશે આ તો. અલા હેડો ને, આપણે ફોટો પડાવતા આવીએ.
કીધું કોને આપણો કીધું? તારા ભાઈ ભાભી આપણે બોલાવાની આયા હજુ હની હરખ પદુડી થાય હા તું આટલી બધી.
તમને કોઈ તેડી ના લઈ જાય કોઈ.
અરે તેડીને લઈ જવો પડે, આ ફુવો તો ફુવો, જેમ તેમ વસ્તુ નહીં આ કોઈ.
બે તાર હું જઉં.
બૂન ટાટ જેવી પર હ.
બધા લગન હારા, પણ આ ટાઢના લગન ના હારા હો.
સાચી વાત, જે ઢીશા ઢીશ ઢીશા ઢીશ થાય
માથું ચડી ગયું મન તો.
એ જ ને, એટલે તું ઉપર બેઠો એ.
એ બધું તો બરોબર, પણ મમ્મી એટલું બધું ખાસ ના આવ્યું કહેવાય.
માણસ પ્રમાણે મોમેરું હારું ના કહેવાય.
ચકાભાઈ વિદેશમાં, એમના છોકરાને આટલો મોટો ધંધો, તો 10 લાખ 10 લાખ એથી છૂટ્યા.
એ જ ને ભાઈ, મોમેરું તો મારો ભાઈ લાયો તો ત્રણ ગોમ વખોણ્યો હતો.
એ જ નતાર માણસનું મન મોટું હોવું જોઈએ. બાપડો મારો ભાઈ માપનો તે હરખથી લાયો હતો,
મોઢા જોયા તા બધાના.
એક ના હસતા નતા. આ તો બધું એવું તાર.
ઓ ફૈયો હેડો કોણો ગાવા.
એ જ નતા. હેડો હેડો, નતરું આવ્યું.
હેડો તા.
ના ના, પ્રસંગ તો બધો હારો કર્યો હો. કેવું ના પડે એમાં, હું કેવું પડે વળી.
ફઈ ઓ ફઈ, આ ફુવા ફરતી રહી ગયા.
આ આદમી છો હક કરવાની દે લોબો જીવ હારો, મારે તો જવું જ પડશે. હું તમને પછી ફોન કરું હો. અલા એ હું થયું પાહુ ચમ પાહુ મોઢું ચડાઈને બેહી જ્યા?
અલ્યા હું અંદર ઊંઘતો તો અને તાર ભાભી માં લઈને પૂરી જતી રહી અંદર. આવડો મોટો ફુવો ના દેખાય ને.
અલા લગ્ન પ્રસંગમાં એવું થાય, ભૂલી જ્યા હશે હવે એમાં હું. હા
અરે હને ભૂલી જાય, ફુવો તો ફુવો, આ તો કોઈ જેમ તેમ વસ્તુ હા. હવે તો કાયદેસરના જમીનના ભાગલા થશે.
અલ્યા તમે આવું ના હોય, સમજો ને થોડું ક્યાં તમે તો.
હવે તો પ્રસંગ ઉભો રહેશે, હવે તો ગમે તે થાય, હવે તો જમીનના ભાગલા થશે જ.
આ લોબો જીવ ચોય ના જપ્પા, પ્રસંગ હાચવતો નહીં એક. એ લાલ મોટર
એ લાલ મોટર આવી મુંબઈ થી કચરો લાવી મારો બેની હરિયે લીલા
મારા બેની હા હરિયે લીલા લેર છે, ગાડીમાં ભર્યા ગોટા જાનૈયા મોટા મોટા, મારા બેની હા હરિયે લીલા લેર છે.
ગોટા જોનૈયા બધા મોટા મારો બેની હરિયે લીલા લેર.
એ લાડીની માં રોટી ચલાવે ગાડી ઓડી મારા વીરા હા હરિયે લીલા લેર છે.
એ લાડીની માં રોટી ચલાવે ગાડી ઓડી મારા વીરા હરિયે લીલા લેર છે. આ ચિયાની સોળ ઢચુકા લઈ લે નાચ, લાજ નહીં આવતી? ફુવા હોમું નાચ. હા, અરે અરે મારે ઓઢવું પડશે. આ વહુઓ તો નહીં ઓઢું બાપા, લાજ જ નહીં. ફુવો બેઠો ને પગે લાગ્યા વગર હેડી નીકળે, એ પાવ માથા ઓઢ્યા વગર.
એ વહુ આગી જા, માથે ઉઠ્યા વગર ફોટો પડાવવા. હવે ફુવો ફોટો પડાવશે, ફુવો. એ કેમેરા વાળા ફુવો ફોટો પડાવ સ્ટાઈલમાં. થોડી પછી આ બુટ્ટી પકડ.
મમ્મી, તું આવી જા ફોટામાં.
અલ્યા સોરી.
અહીંયા અહીંયા. મમ્મી, પહેલા એને બોલાય ને, એ તો મને દેખાયો જ નહીં મને તો.
હા બેટા. અલ્યા એ ચિંટુડા, જજે જઈને કાળિયામ બોલી જાય અને વહુને બોલાવજે જોડે.
હવાનો ચોય દેખાતો નહીં.
અલી ખુરશીઓ ભેગો કરતો હશે.
કોઈ ખુરશીઓ ભેગો નહીં કરતો એમ. મને તો લાગે પત્તાનામાં બેસી છે.
ના રમલી, એવું થોડી તાર લગન.
જોજે આપણે પલ્લી.
બધો આવી ગયો ને? હા.
જોજે મમ્મી, આને હજી કુર્તો નહીં પહેર્યો.
ચલ ને કાળિયા, મરું કોનો કુર્તો પલંગ ઉપર કાઢી તો રાખે તો.
આખો દાડી કોમો હોય, આ બધું કોને કર્યું હોય? કોઈ કરાવો કોમ? જોજે, આ ગમે તે તૈયાર થાય પણ ડાકણ જેવી જ લાગે, ચુડેલ.
મૂળ તો હું તો તારી બોલ જ. મમ્મી, તારું મોઢું ચમ ચડેલું? હસક થોડી.
ચડેલું જ હોય ને ત્યાં ફુવો ફરતી રહી ગયો.
હોવા સીધી ચડતી નહીં.
આવાજ કઈ શી ખબર?
એ એકવાર ને પ્રસંગ પતી જવા દે, પછી બધાની વાલા કરું તું જો.
એ જ નતર. ચલો, સ્માઈલ. જય માતાજી મિત્રો.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, તમારો ફેવરેટ પાર્ટ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.